નામ હંસાબેન વડાલીનો. અને વડાલીમાં એટલા અડ્ડા ચાલુ શું કે તે ફરીએ ફરીએ અડ્ડા, ફરીએ ફરીએ આપણા પેલા ગોઝા, આ બધું મળે છે. ત્યાર સુધી ઘેર બાળકોનું બૈરોનું શાંતિથી રોધીને ખાવા ના દી, ઘરમાં તોફાન કર, ઘરમાં કોઈ પણ વસ્તુ હોય તો ફેંકી દી, તો મા બાપને ક્યાં જવાનું, બાળકોને શું ખવડાવવાનું? તે છતાંય આજે અમે આ કેમ નીકળ્યો છીએ કે આજે જો અડ્ડા બંધ નહીં થાય તો અમે આજે તો ઓછો છીએ, પણ વધારે તોફાન કર્યું, ઘેર જઈ જઈને અડ્ડા તોડી નાખ્યું, એના વત્તા બૈરોને માર્યું અને એના આદમીઓને માર્યું અમે. અને અમે આ પત્ર હેના માટે લખાયો છે કે આ દારૂ બધું બંધ કરવા માટે. અમે એમ કંટાળી ગયો છે બધા બૈરો, ગમે તે કોઈ મારો કોઈ અડધા પીવું ના પીવું, પણ આ બાળકોનું બહુ જ વિચાર છે. ઘેર આવી આવીને આદમી પીપીનું મા બાપનું વિચાર, હા આગળ રોટલો ના ખાવાની, તો ઓના માટે જો આગળ કાર્યવાહી આજે કરી છે, જો નહીં થાય તો અમે આજના કરતી 3 ગણું વધારે કર્યું, રજૂ કરી છે, વાત કરી છે.
મામલતદાર સાહેબ
અને જો સાહેબે કરી તો ખરું જ, પણ આજે અમે વિનંતી કરીએ છીએ કે આજથી બધું બંધ કરું, દારૂ, અડ્ડા, ગોઝા બોઝા હજી આવી અને પકડી લેવાના, એવું બધું કરવાનું. અને અમે તોડી જ નાખ્યું, આમ તો અડ્ડા તોડી નાખ્યું.
આજ રોજ વડાલી તાલુકા કોંગ્રેસ સમિતિ, વડાલી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં જે દારૂ, જુગાર, ગોજો, ચરસ જેવા નશીલા પદાર્થોનો જે વેપલો ગુજરાતની અંદર થઈ રહ્યો છે, આ વડાલીની અંદર જે થઈ રહ્યો છે, એના બાબતે આજ રોજ મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તાત્કાલિક ધોરણે જ્યાં નશીલા પદાર્થોનો જે વેપાર થઈ રહ્યો છે એ તાત્કાલિક ધોરણે બંધ થાય.